Shri Guru Charan Saroj Raj, Nij Man Mukur Sudhari. Barnau Raghubar Bimal Jasu, Jo Dayak Phal Chari. Buddhihin Tanu Janike.
હાય, કેમ છો? મજામાં? દોસ્તો, તમારું સ્વાગત છે આજના વ્લોગમાં. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને વાગી ગયા છે 11:30. બહુ લેટ વ્લોગ કર્યો છે, પણ અત્યારે હું જઈ રહ્યો છું. પણ થંબનેલ તો તમે જોયો જ હશે તો ક્યાં જઈ રહ્યો છું તમને ખ્યાલ જ હશે. તો દાદાના દર્શન માટે હું જઈ રહ્યો છું અને હું સાળંગપુર જતો હતો તે દરમિયાન એક મસ્ત જગ્યા દેખાણી, જે સેવા પરમો ધર્મ છે, એટલે સેવાવાળું કામ કરી રહ્યા છે. તમને દેખાડું, જો છે દાદાનો વિસામો સેવા ગ્રુપ છે, જે મસ્ત સેવા કરે છે. જે શનિવારે લોકો જતા હોય, શનિવારે જે ભક્તો ચાલીને જાય છે તેને માટે નાસ્તાનું આયોજન કરે સવારથી સાંજ લગી. એટલે થોડા કાંઈ ઊભો હતો તો ખ્યાલ થયો કે થોડુંક દેખાડતો જાઉં તમને. અને જવાનું છે આપણે દાદાના દર્શને, તો ફિલહાલ આપણે જઈએ. અને મસ્ત મજાનું બપોર થવા આવી ગયું છે, સવાર તો નહીં પણ બપોર થવા આવી ગઈ છે. હવે જવાનું છે સીધું દાદાના દર્શને, તો તમને દર્શન કરાવું. તો આપણે હવે જવા દઈએ દાદાના વિસામો ગ્રુપ સેવાને નમન કરીને. બાય. તો સામે છે જો દાદાનો મોટો ગેટ, અને ફાઇનલી પહોંચી ગયા સાળંગપુર. પાછળ તો તમે જોતા જશો કે દાદાની મૂર્તિ દેખાતી હશે તમને, વિશાળ ગાય, 54 ફૂટ ઊંચી છે, 7 કિલોમીટર આગેથી દેખાય છે. ફરતો બધો નજારો છે, દાદાની સામે મૂર્તિ છે. તો આજે છે શુક્રવાર, શનિવાર નથી, કારણ કે હું શુક્રવારે આવ્યો છું કે અમને શનિવારે તમને આ વિડીયો મળી જાય એ માટે. રેડી, ચાલો જઈએ અને દાદાના દર્શન કરીએ. શાયદ તો થશે નહીં, કારણ કે બહુ લેટ થઈ ગયું છે, કે 11 ઉપર થવા આવે છે એટલે મંદિર શાયદ બંધ પણ હોય. ચાલો જઈએ હવે. ફાઇનલી પહોંચી ગયો સાળંગપુર. દાદાના મંદિરનો નજારો. ઓ મંદિર ખુલ્લું તો છે, જઈને જલ્દી દર્શન કરી લઈએ, નકર દાદાના દર્શન નહીં થાય. જય દાદા.
તો મિત્રો, શુક્રવાર છે એટલે ગળદી તો ઓછી રહેવાની, કારણ કે શનિવાર નથી આજે. જોઈએ અને ટ્રાય કરીએ હવે. અટપટો રસ્તો છે, આજે ગ્રીલમાંથી પસાર થઈને અંદર જવાનું છે આપણે. તો દાદા જઈ રહ્યા હસતા હસતા. છે ને મજા આવે એવું ગ્રીલના અટપટા રસ્તામાં ટાંક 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 કરતું જવાનું. ચલો જઈએ અને જલ્દી દાદાના દર્શન કરીએ. ઓ જય દાદા. મંદિરનો અંદરનો નજારો. ભીડ આજ ઓછી છે કારણ કે શુક્રવાર છે, એટલે શનિવાર હોત તો થોડો ગળદીનો પ્રભાવ હોત. આ બધા ભક્તો જો હનુમાન ચાલીસાનો પાઠ કરે છે ને દાદાને પ્રાર્થના કરે છે. ફિલહાલ તો અંદર પહોંચી ગયો છું દાદાના મંદિરમાં. આપણે તો રનિંગ થયું હવે, આસપાસના લોકલ છું એટલે મારે દર શનિવારે અહીંયા આવવાનું છે. મિત્રો, પાછળ જે મૂર્તિ જોવો છો તમે, પૈસા નાખો એટલે દાદાને તેલ ચડે છે અને બધા ભક્તો ચડાવી પણ રહ્યા છે. દાદાના દર્શન કરી લીધા છે અને પાછળ તમને વિશાળ કાંઈ મંદિર દેખાતું છે. જો જો છે દાદાનું મંદિર. કારણ કે આજે પબ્લિક ઓછું છે કારણ કે શુક્રવાર છે, ઘડી વડે તમને કહેવું પડશે. અને 200 શતાબ્દી મહોત્સવ ચાલ્યો આવે છે અને સામે વડતાલ ધાર્મિક સ્ટોર, સામે ડોનેશન, સામે તો સ્વામીને રહેવા માટેનું નાનું બધું. પાછળ છે સરસ મજાનું ભોજનાલય, જોવો તમે. ઓ જઈને આપણે થોડો પ્રસાદ લઈએ આપણે દાદાનો, અને ભોજનાલયનો અંદરનો નજારો પણ દેખાડું તમને. પહોંચી ગયા ઉપર તો બધા ભક્તો દોસ્તો આ ચપ્પલ કાઢે છે, પણ ચપ્પલ અંદર અલાઉડ છે, ચપ્પલ પહેરીને જવાની ચાલે છે. લઈ લઈએ પ્રસાદ હવે દાદાનો.
ફાઇનલી મિત્રો, દાદાના પ્રસાદની ડીશ લઈ લીધી છે. પ્રસાદનો સરસ મજાનો દાદાનો પ્રસાદ છે. રોટલી છે, દાળ ભાત, દાળ ભાત, શાક અને ચોર. ચલો દાદાનો પ્રસાદ જમી લઈએ. ચાલુ કરે જય કષ્ટભંજન દેવ બોલીને, જય કષ્ટભંજન. તમે મિત્રો સાળંગપુર આવો તો દાદાનો પ્રસાદ લેવાનું બિલકુલ ના ભૂલતા. જય કષ્ટભંજન. મિત્રો, પ્રસાદી લઈને નીકળ્યા હતા અને આ ઉપરથી એક સરસ મજાનો નજારો હતો. જો ચાલો હવે જવા દઈએ, દાદાને મૂર્તિ પાસે જઈશું આપણે. તો દોસ્તો, ભોજનાલય જાઓ ને તો આપણે બે ઓપ્શન છે, એક દાદરાનો. દાદાની મૂર્તિ અને એક ધાર્મિક સ્ટોર છે, એની વિઝિટ કરીએ આપણે હવે.
શ્રી ગુરુ ચરણ સરોજ નિજ મન મુકુર સુધારી, બરનૌ રઘુબર વિમલ જસુ જો દાયક ફલ ચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ હરહુ કલેશ વિકાર.
મિત્રો, મેન મંદિરની અંદર દાદાના દર્શન કરી લીધા અને સાળંગપુર હોય અને વિશાળકાય મૂર્તિના દર્શન ન કરીએ તો શું દર્શન કર્યા કહેવાય. જો તમે, ઓ જય કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ. ઓ અને દાદાના દર્શન કરો, જય કષ્ટભંજન દેવ. તો સામે છે વ્હાઇટ હાઉસ અને સામે છે મહાદેવનું મંદિર છે. તો સામે દાદાની સામે મૂર્તિ છે, સામે છે દાદાનું મંદિર. તો મિત્રો, પાછળ છે દાદાની વિશાળ કાય મૂર્તિ, જુઓ તમે. જય કષ્ટભંજન દેવ.
તો મિત્રો, મંદિરની સામે મસ્ત મજાના ચાર બધી બાજુ ગુંબજ બનાવેલા છે. જુઓ તમે, શેક ને મસ્ત. તેમાં આમ જુઓ તો મસ્ત લોકેશન આવે અને આમથી પાછળથી આમ રાખો તો પણ મસ્ત લોકેશન લાગે અને ફોટોશૂટ પણ સારું થઈ શકે. જુઓ, અને સામે છે શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી વ્હાઇટ હાઉસ, દાદાની મૂર્તિ. તો મિત્રો, સાળંગપુર આવ્યા, દાદાના સરસ મજાના દર્શન પણ કર્યા અને પ્રસાદીનો લાવો પણ લીધો અને દાદાની 54 ફૂટ ઊંચી મૂર્તિ છે એનો આનંદ પણ લીધો. તો બહુ જ મજા આવી ગઈ. હવે આપણે સીધા ઘર તરફ પ્રયાણ કરીશું, કેમ ફૂલ ભાદરવાનો તડકો થઈ ગયો છે. અને જય કષ્ટભંજન દેવ. તો હવે જઈએ ઘરે. હેટ્સ ઓફ, જય કષ્ટભંજન દેવ.
तो यार बस आज के लिए सिर्फ इतना ही। अब अगर तुम लोग को वीडियो पसंद आई ना तो यार लाइक मारो, कर दो यार, तुम्हारे पैसे थोड़ी ना कट रहे, कर दो। अब अगर तुम लोग नए हो तो यार सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ मैरी गो राउंड खेलो या फिर टिपी टिपी टैप, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। बाय।